આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. દાહોદ શહેરમાં પૂર ઝડપે આવતી એસટી બસે મોટરસાયકલને હડફેટ લેતા મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ. દાહોદ શહેરના ગલાલિયાવાડ ગારી ફળિયામાં રહેતા ચાલીસ વર્ષીય વિજયભાઈ ગારી જે દૂધ વેચવાનો વેપાર કરે છે, જેઓ દૂધ વેચી પરત એમના ઘર તરફ દાહોદ શહેરના ગોધરા રોડ મુવાલિયા ક્રોસિંગ કેન્દ્ર વિદ્યાલય નજીકથી પોતાની જીજે વીસ L nine double zero two નંબરની મોટરસાયકલ લઈને આવી રહ્યા હતા. તે દરમિયાન વડોદરા તરફથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે માતલાની સાંડની જેમ પેસેન્જર ભરી દાહોદ તરફ આવતી જીજે અઢાર Z seven six seven three નંબરની બસે દૂધ વેચતી મોટરસાયકલ લઈ દાહોદ તરફ આવતા વિજયભાઈની મોટરસાયકલને હડફેટ લેતા મોટરસાયકલ અકસ્માતની ઘટનાથી પંદરથી ત્રીસ ફૂટ દૂર સુધી ઘસડાયેલી હતી, જેમાં મોટરસાયકલ ચાલક વિજયભાઈ ગારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી બસ ચાલક બસ ઘટના સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ દાહોદ એ ડિવિઝન પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતની જાણ પરિવારજનોને થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દાહોદ શહેરમાં માતેલાની સાંઢની જેમ દોડી આવતી બસોના કારણે પાંચથી વધુ અકસ્માતો થયા છે, જેના ઘટના સ્થળે જ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
ઘટના એવી ઘટી છે કે આ ભાઈ રોડ સાઈડ બાઇક લઈને આવતા હતા અને પાછળથી પૂર ઝડપે આવતી બસે અડફેટે લેતા ઘટના સ્થળ પર મૃત્યુ થયું છે. અને આ બસવાળા, એક બસવાળાને તકલીફ નથી, દરેક બસોવાળાની આ તકલીફ છે કે સિટી નજીક આવતા બી પૂરપાટ સ્પીડે ગાડી ચલાવે છે અને અવારનવાર આવા બનાવ બનતા રહે છે. પાંચ દિવસ પહેલાં બી જનતા ચોકમાં એક બસવાળાએ વીજ પોલ સાથે બસ ટકરાવી હતી, ત્યાં બી મોટો હાદસો બનતા બનતા રહી ગયો હતો. તો આ બસવાળાને કંટ્રોલ કરવા માટે કંઈક યોગ્ય પગલાં લો એવી અમારી માંગ છે.
સ્થાનિક જ છું, અહીંયા રાબડાળમાં જ રહેવાનું છે. આજે રોજ જે બસ પૂર ઝડપે આવતા એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું છે. આજ મહિનાની અંદર પાંચથી છ વાર બસો દ્વારા એક્સિડન્ટ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા ખાલી એટલી જ માંગ છે કે અહીંયા બમ્પર બનાવી અને બસવાળાને થોડું પેલી એ કરે, સરકાર શ્રીને મારી અપીલ છે.
મારું નામ સંજય પરમાર છે, મેં સ્થાનિક છું અહીંયા. અને આ જે ઘટના છે આ આજની એવું નથી, આના પહેલાં ચાર પાંચ ઘટનાઓ થઈ ગઈ છે. આ બસ અહીંયા જ્યારે પણ જુઓ ત્યારે પૂર ઝડપે નીકળે છે. એક જોઈએ તો મંદિર, સાંઈબાબાના મંદિર પાસે થઈ છે, એ પણ બસની છે. એના બાદમાં થઈ છે તળાવ પર સર્કલ, દેસાઈ સર્કલ પર થઈ છે. એના પછી પૂર ઝડપે બસ આવીને અહીંયા ગાયને પણ મારી દીધી છે. એના થયા પછી અહીંયા બસ સહિત અન્ય વાહનો એટલી પૂર ઝડપે ચાલે છે કે જેની કોઈ હદ જ નથી. અને આ ઘટનાઓના અંદર એક ઘટના તો એવી હતી કે બસે એક્સિડન્ટ કર્યું, એ બસની ડીપી સાથે અથડાતા અથડાતા રહી ગઈ અને એક મોટી દુર્ઘટના થતી અટકી. તો શાસન પ્રશાસન છે એમને એવી વિનંતી છે કે જ્યાં પણ અહીંયા વ્યવસ્થિત સર્કલ બને અને બમ્પ અહેડ આપે, જેથી કરીને જે તે વાહનો સ્લો થાય અને આવી મોટી અને આવનાર દુર્ઘટનાઓ અટકે એવી આશા અપેક્ષા.